ભારે વરસાદની સ્થિતિ અભર રહેશે મોન્સૂન ધરી લગભગ મધ્યપ્રદેશના નીચેના ભાગમાં આવી છે એટલે પચીસ જૂનથી ભારે ચઢીભાર વરસાદ થવાની શક્યતા છે જેમાં દક્ષિણ ગુજરાતના ભાગમાં ભારે ચઢકીભાર વરસાદ થવાની શક્યતા છે આ ઉપરાંત ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત પૂર્વ ગુજરાત કચ્છના વગેરે ભાગોમાં પણ વરસાદ થશે અને લગભગ છવ્વીસમી જૂનથી ફરી એક બંગાળ ભાગોમાં સિસ્ટમ પર સિસ્ટમ બને છે જેના એકસો ત્રીસમી જૂન સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં ભારતીય અતિમાર વરસાદ થવાની શક્યતા રહેશે જેમાં ઉત્તર ગુજરાતના ભાગો મધ્ય ગુજરાતના ભાગો પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારતીય અતિમાર વરસાદ થવાની શક્યતા છે દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે પરંતુ ઉલ્લેખનીય છે કે તારીખ પહેલી બીજી અને ત્રીજી જુલાઈમાં વરસાદની સ્થિતિ જોઈએ તો લગભગ ગંગાધેમના મેદાનમાં વરસાદની સ્થિતિ લગભગ ઘટશે અને ગુજરાતના ભાગોમાં ભારે સ્થિતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં મધ્ય ગુજરાત લગભગ મધ્ય ગુજરાતના લગભગ વડોદરા વગેરે ભાગોમાં અને ગુજરાતના અન્ય ભાગોમાં સુરત નવસારી આ ઉપરાંત સાતપુરા અને શેર નીચે અહર વલસાડ દક્ષિણ સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્રના અન્ય ભાગ વડોદરા વડોદરાના કેટલાક ભાગ અને ગુજરાતના અન્ય ભાગમાં પણ ભારે ભેગી ભારે વરસાદ થવાની શક્યતા રહે છે એટલે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં અને ગુજરાતના જે મધ્ય ગુજરાતના ભાગો અને અન્ય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદથી જનધને સાચવવું નીચાણવાળા ભાગોમાં પાણીનો ભાર નિકાલ કરવો કારણ કે વરસાદમાં અતિભારે વરસાદના વાહનો હવે એક પછી એક આવી રહ્યા છે જુલાઈના પ્રથમ સપ્તાહ સુધી સાચવવું ત્યારબાદ નજીક પંદર જુલાઈનો પણ વરસાદ થવાની શક્યતા રહેશે